અયોધ્યાના રામ મંદિરના ધ્વજસ્તંભ સાથે આજે અમદાવાદમાં ભવ્ય શોભાયાત્રા. ધ્વજદંડને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યું પ્રસ્થાન. ગોતાથી વૈષ્ણોદેવી સુધી નીકળેલી શોભાયાત્રામાં જોડાયા મંડલેશ્વરના ઋષિ ભારતી બાપુ, જ્યોતિન્દ્રનાથ સહિત સંતો મહંતો. અમદાવાદમાં અઢારમાં ગાયહેડ પ્રોપર્ટી શોનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો પ્રારંભ. ક્રેડાઈના પચીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે અમદાવાદમાં સરકારી શાળાઓના અપગ્રેડેશન માટે અને અર્બન ફોરેસ્ટ તૈયાર કરવા બે એનજીઓ સાથે કરાયા એમઓયુ. રામનગરી અયોધ્યાને મળશે વૈશ્વિક ઓળખ. અયોધ્યા એરપોર્ટને અપાયું મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અયોધ્યા ધામ નામ. તો પૃથ્વીના હવામાન, મહાસાગર અને આબોહવા સંકટોને સમજવા માટે રૂપિયા ચાર હજાર આઠસો કરોડની પૃથ્વી યોજનાને કેબિનેટમાં મળી મંજૂરી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કાઠમાંડુમાં ભારતની સહાયથી પુનર્નિર્માણ પરિયોજનાઓનું કર્યું ઉદ્ઘાટન. વિદેશ મંત્રીએ પશુપતિનાથ મંદિરમાં કરી પૂજા અર્ચના. રાજ્યના મોટાભાગના શહેરોમાં ઠંડીનો પારો પંદર ડિગ્રીથી નીચે. નલિયા અને દીવમાં નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન. અમદાવાદમાં ત્રણ ડિગ્રી ગગડ્યું તાપમાન. આગામી સપ્તાહે માવઠાની આગાહી. તો ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસના કારણે ખોરવાયો ટ્રેન વ્યવહાર. પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસની સાતમી આવૃત્તિ માટે my GOV portal પર એક કરોડથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓએ કરાવી નોંધણી. વિદ્યાર્થીઓ તણાવ મુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે એક્ઝામ વોરિયર્સ અંતર્ગત વાર્તાલાપ. ઓગણત્રીસ જાન્યુઆરીએ પ્રધાનમંત્રી કરશે આ વાર્તાલાપ. દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ માટે ગાંધીનગર સંપૂર્ણ સજ્જ. પ્રધાનમંત્રી અને દેશ વિદેશના મહેમાનોને આવકારવા માટે પાટનગર ગાંધીનગરને નવવધુની જેમ શણગારવામાં આવ્યું. સેન્ટ્રલ વિસ્તાર નગરજનો માટે બન્યો સેલ્ફી પોઈન્ટ. તાપી જિલ્લાના બોરખડી ગામના ખેતરમાં ફસાયેલ દીપડાના બચ્ચાનું નવ વન વિભાગ દ્વારા કરાયું રેસ્ક્યુ. બીમાર બચ્ચું હાલ વન વિભાગની સાર સંભાળ હેઠળ. અને ભારત ઓસ્ટ્રેલિયા વિમેન્સ ટીમો વચ્ચે ત્રણ ટી ટ્વેન્ટી મેચોની શ્રેણીની પ્રથમ મેચ મુંબઈમાં. ઇન્ડિયાએ ટોસ જીતી પસંદ કરી ફિલ્ડિંગ. વનડે સિરીઝમાં મળેલી હારનો બદલો લેવા ઉતરશે ટીમ ઇન્ડિયા.